રાજ્ય સરકાર દ્વારા દર શનિવારે બેગલેસ નક્કી કરવામાં આવ્યું છે. ત્યાં સરકારી અને ખાનગી શાળામાં ધોરણ 1થી 8 માટે બેગલેસ નક્કી કરવામાં આવેલ હોય, પણ દાહોદની સેન્ટ સ્ટીફન સ્કૂલમાં સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કરી પરિપત્ર થયા બાદ આજ સુધી એકેય શનિવારે બેગલેસ કરાયેલું નથી. 1 જુલાઈના રોજ રાજ્ય સરકારે ધોરણ 1થી 8ની સરકારી તથા ખાનગી તમામ શાળાઓમાં બેગલેસ શનિવાર તેમજ આનંદદાયી શનિવાર નક્કી કરવામાં આવ્યો હતો. આ માટેનું આયોજન તૈયારી કરી આવે શનિવારે બાળકોને શૈક્ષણિક ભાર વિના બાળકો અભ્યાસ સિવાયની પ્રવૃત્તિમાં જોડાય તેમજ ઔદ્યોગિક એકમોની મુલાકાત, અલગ અલગ કચેરીની મુલાકાત, સ્કૂલ સિવાયની બહારની દુનિયા જોવે અને સમજે, તે સિવાય શૈક્ષણિક સાંસ્કૃતિક કાર્યક્રમો, શારીરિક કસરત જેવી અલગ અલગ પ્રવૃત્તિ કરવાની હોય છે. પરંતુ દાહોદમાં આવેલી સેન્ટ સ્ટીફન સ્કૂલમાં સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કરી પરિપત્ર થયા બાદ આજ સુધીમાં એકેય શનિવારે કોઈ પણ પ્રવૃત્તિ કરાવી નથી. આજના આયોજન પ્રમાણે બાળકોને બેગ વગર સ્કૂલમાં બોલાવી નજીકના ઔદ્યોગિક એકમ અથવા વ્યવસાયની મુલાકાત અને સમજણ આપવાની હતી, પરંતુ સેન્ટ સ્ટીફન સ્કૂલમાં બાળકોને દફતર સાથે બોલાવી શૈક્ષણિક પ્રવૃત્તિ ચાલુ રખાઈ હતી. આ મામલે કેટલાક વાલીઓને જો જાણ પણ નહોતી, તો અન્ય વાલીઓએ પણ માંગ કરી કે સરકારના પરિપત્ર મુજબ બાળકોને દફતર વગર શાળાએ બોલાવી પ્રવૃત્તિ કરાવવી જોઈએ, તો બીજી તરફ શાળાએ આવનારા દિવસોમાં પરીક્ષાને કારણે બાળકોને રિવિઝન માટે બેગ લઈને બોલાવ્યા હોવાનું કહી લૂલો બચાવ કર્યો હતો.
जी सर, ये बैगलेस डे के लिए क्या बोलोगे आप स्कूल के लिए?
हमने बैगलेस डे के लिए पूरे साल में प्लान किया है और हम इसको केवल शनिवार को नहीं, दूसरे दिन भी हम एक्टिविटीज़ बच्चों के लिए करवाते हैं। जैसे आज का शनिवार का दिन है, हमने एक पीरियड मास पीटी रखा है और प्राइमरी में एक पीरियड मेडिटेशन का पीरियड रखा है। ऐसे हमने अलग अलग एक्टिविटीज़ हमने सोमवार से शनिवार तक प्लान किया है। आज ये शनिवार को हमने बच्चों के लिए खास रूप से अभी जो सेमेस्टर 1 या टर्म 1 एग्ज़ाम शुरू होने वाली है, उसके लिए हमने उनको रिवीजन का प्लान किया है। इसलिए उनको नोटबुक्स लाने और उनको कंप्लीट करने और करेक्शन के लिए हमने आज प्लान किया है। हमने बैगलेस डे दूसरे शनिवारों में हमने प्लान बनाया है उनको उसका आयोजन करने के लिए। इसमें इतना ही मैं कहना चाहता हूँ। Thank you.
आपका नाम sir?
Father Rajesh D'Souza.
અમે બધા અહીં ગાડી અમારા છોકરા સ્કૂલમાં ભણે છે અને અમે વાલી છે એમના. સરકારશ્રીના જે નિયમ મુજબ શનિવારે બેગલેસ ડેનો નિયમ જાહેર કર્યો છે, પણ અમારે જાણ મુજબ હજી સુધી આ સ્કૂલમાં કોઈ પણ બેગલેસ એક પણ શનિવાર એ પ્રમાણે થયો નથી. તો અમારી સ્કૂલને બી વિનંતી છે અને સરકારને બી વિનંતી છે કે જે બી સ્કૂલમાં આ નિયમ ફોલો નથી થતા, એટલીસ્ટ એના વ્યવસ્થિત રીતે ફોલો કરાવે તો સારું, કે દર શનિવારે છોકરાઓને બી થોડી રાહત રહે ભણવાથી એનામાં, અને સ્કૂલ આવવાનો થોડો ઉત્સાહ એમને વધે કે ના, આજે શનિવાર છે તો પણ સ્કૂલે જવાનો ઉત્સાહ એમને રહે. એના માટે અમારી સરકારને વિનંતી છે.
શું નામ આપનું?
જી, મારું નામ અંતિમ.
મારા છોકરાઓ અહીં સ્ટીફન સ્કૂલમાં ભણે છે, બે છોકરાઓ છે અને આ નિયમ મને ખબર જ નથી આજ સુધી કે આ શનિવારે બેગ લીધા વગર આવવાનું.
અત્યાર સુધી એક શનિવાર બેગ વગર આવ્યો તમારું છોકરું?
મને ના, અત્યાર સુધી હું તો બેગ લઈને જાઉં છું કાયમ, દર શનિવારે હોય કે ઓલ ડે.
શું નામ?
મને તો ખબર જ નથી કે ભાઈ આ નિયમ બનાવે છે આવો કંઈ.
શું નામ?
પરિપત્ર છે સરકાર.
શું નામ તમારું?
રાકેશ પાલીવાલ.
બેગલેસ ડે બાબતે આપની રજૂઆત મળી છે. અમે ચોક્કસ તપાસ કરીશું, એમનું આયોજન શું છે તપાસીશું.
સુરેશ કાપડિયા, દાહોદ.